8મી માર્ચ મહિલા દિવસની પૂર્વ ઉજવણીના ભાગરૂપે ઇલાક હોટલ ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો અને પ્રગતિ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે અને ઝાયડસ હોસ્પિટલ ભુજના વિશેષ સહયોગથી મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રગતિ મહિલા મંડળના પ્રમુખ વર્ષાબેન હળપાણીએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. બંને સંસ્થા દ્વારા મહેમાનોનું મોમેન્ટો અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોમાં થતા સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર અંગેની વિશેષ માહિતી ડૉક્ટર નીલમબેન આહિરવાર દ્વારા બહેનોને આપવામાં આવી હતી અને આ સેશનનો લાભ 350થી વધારે બહેનોએ લીધો હતો. આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણી અને ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષા શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, શ્રી મનમીતભાઈ જાની અને ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ ટ્રેઝરર અને પ્રોજેક્ટ ચેરમેન રચનાબેન શાહ, ઇનરવ્હીલ ક્લબ ઓફ ફ્લેમિંગોના પ્રેસિડેન્ટ નેહા પૂજારા, પ્રગતિ મહિલા મંડળના પ્રમુખ વર્ષાબેન હળપાણી, ઇનરવ્હીલ ફ્લેમિંગો સેક્રેટરી વિશ્વા ધલ, પ્રગતિ મહિલા મંડળના મંત્રી રશ્મિબેન પોકાર અને પ્રગતિ મહિલા મંડળના ખજાનચી રેખાબેન ઉકાણી અને એમની ટીમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ ઇનરવ્હીલ ફ્લેમિંગો નેહા પૂજારાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇનરવ્હીલ ક્લબ ભુજ ફ્લેમિંગોના આઈપીપી રીટાલી ગણાત્રા અને દુલારી ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું.
હું રેખા જીતેન્દ્ર ઉકાણી, પ્રગતિ મહિલા મંડળથી અમદાવાદથી નીલમબેનને બોલાવેલા છે અને અત્યારે જે સમયમાં જે કેન્સર બહુ વધી રહ્યું છે તેના માટે અવેરનેસ માટે કરીને આપણે પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જેથી બધા બહેનો લાભ લે અને જાગૃતતા આવે એના માટે આપણે ખાસ આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. અને અમે લોકો ઇનરવ્હીલ ક્લબ ફ્લેમિંગો અને પ્રગતિ મહિલા મંડળ બંને સાથે પ્રોજેક્ટ કરેલ છે.
મારું નામ રચના શાહ છે અને હું ઇનરવ્હીલ ક્લબ ભુજ ફ્લેમિંગોની પાસ્ટ પ્રેસિડેન્ટ અને કરન્ટલી ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ 305માં એઝ અ ખજાનચી મારું કાર્ય કરી રહી છું. આજે ઇનરવ્હીલ ક્લબ ભુજ ફ્લેમિંગો અને પ્રગતિ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે અને ઝાયડસ હોસ્પિટલના સહયોગથી મહિલા દિવસ નિમિત્તે અમે લોકો અત્યારે કેન્સર અવેરનેસ સેમિનાર અહીંયાનું આયોજન કરેલું છે. એમાં વિશેષ જે અમારા વક્તા છે ડૉક્ટર નીલમબેન, એ ઝાયડસ હોસ્પિટલમાં કાર્યરત છે અત્યારે as a breast cancer specialist અને એ સર્જન બી છે. અને એમને આજે અમને આજના કાર્યક્રમમાં બંને કેન્સર કેવી રીતે થઈ શકે, એના શું લક્ષણો હોય અને એનાથી કેમ બચાય, એના સંપૂર્ણ વિષયની માહિતી આપી છે. આજના આ કાર્યક્રમમાં ખાલી ભુજના જ મહિલાઓ નહીં પણ સંપૂર્ણ કચ્છથી બહેનો આ કાર્યક્રમમાં જોડાણી છે.
આ કાર્યક્રમનો એક મુખ્ય ઉદ્દેશ એવું હતું કે આપણે બધા જ એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ તો કરતા હોઈએ, સેલિબ્રેશન્સના પ્રોગ્રામ કરતા હોઈએ, પણ એવું એક પ્રોગ્રામ કરાય કે જેનાથી બહેનોને પોતાનું ધ્યાન રાખવાનું અને આ બંને કેન્સર, ફર્સ્ટ એટલે બ્રેસ્ટ કેન્સર, આ પહેલા નંબરનું કેન્સર છે જે બહેનોને થાય છે અને સર્વાઇકલ કેન્સર એ બીજા નંબરનું કેન્સર છે જે વધારેમાં વધારે બહેનોને થાય છે. તો આ બંને કેન્સરના લક્ષણો શું છે, એનાથી આપણે કેમ રક્ષણ પામી શકીએ, એની સંપૂર્ણ જાણકારી અને એક ઇન્ટરેક્ચ્યુઅલ સેશન કે ક્વેશ્ચન આન્સરના દ્વારે આપણે બહેનો સાથે આ સેમિનાર ઓર્ગેનાઇઝ કર્યું છે, જેનાથી બહેનો પોતે મન મૂકીને પોતાના મનમાં આવેલા સવાલો, પોતાના દીકરીઓને સર્વાઇકલ કેન્સરની વેક્સિનેશન ક્યારે આપવી જોઈએ અને શું કામ આપવી જોઈએ, એના વિશે પણ આજે માહિતી અહીંયા આપવામાં આવી છે.